હેલો, તો મિત્રો, વિડીયો સ્કીપ ના કરતા. અને આપણે જૂનું ડ્રોન છે 5 વર્ષ. તો મિત્રો, આજે ટ્રાય મારીએ છીએ ડ્રોન સાથે શું થાય છે તે તમે ધ્યાનથી જોજો.
તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. તો મિત્રો, ચલો આપણે વિડીયો ચાલુ કરીએ.
હેલો, તો મિત્રો, આપણે ડ્રોન ખોલી લીધું છે. હવે આ પોકળીએ લગાવી દઈએ ફટાફટ, પછી ચાલુ કરીએ. તો મિત્રો, આગળ શું થાય છે ખબર નહીં. જૂનું ડ્રોન છે, ઉડશે કે નહીં ઉડે? તો મિત્રો, આ બેટરી ગાલી દીધી અંદર. ભાઈ, ફટાફટ ગાલજે. તો મિત્રો, રેડી.
તો મિત્રો, આશા જ નથી કે ડ્રોન ચાલુ થશે, પણ ચાલુ થઈ ગયું તો વાવ. તો મિત્રો, હવે આપણે ચાલુ કરી દઈએ ઉડાડવાનું ફટાફટ, જે થાય તે થશે. મિત્રો, 5 વાર પછી ઉડાડી તો પણ ઉડ્યું. વાહ, ચાલ નકરી રકા, તને આવડે?
હા, આ નહીં આવડતું.
મિત્રો, ચાલુ. તો મિત્રો, કોમેન્ટ કરજો કોણે કોણે આ ડ્રોન ઉડાડી છે. વાહ યાર, જૂનું એટલે જૂનું જ કહેવાય. મજા આવી ગઈ. કેવું લાગે?
મસ્ત લાગે.
તો મિત્રો, આ ડ્રોન કોણે કોણે ઉડાડી છે કોમેન્ટ કરજો ફટાફટ અને વિડીયો શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ કરીને, જેથી આવા નવા વિડીયો આવતા જ રહેશે. ફૂલ જીપીએસ હેડે. મિત્રો, રિઝલ્ટ બી આલે, જીપીએસ પણ ફૂલ.
Hello guys.